અમે સનાતની હિન્દુ છીએ અને હિન્દુ જ રહેવાના, ધર્મ પરિવર્તન તો નહીં જ કરીએ. કિન્નર સમાજ. શ્રી દાદા ગંગારામજી કિન્નર અખાડા સનાતની હિન્દુ રામાનંદી વૈષ્ણવ કિન્નર સમાજને ધાક ધમકી આપી ખોટા કેસ કરી અને દબાણપૂર્વક મુસ્લિમ કિન્નર સંપ્રદાય દ્વારા બળજબરીપૂર્વક ધર્મ પરિવર્તન કરાવવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો. મુસ્લિમ સમાજના કિન્નરો દ્વારા હિન્દુ કિન્નરોને હેરાન પરેશાન કરી બળજબરીપૂર્વક ધર્મ પરિવર્તન કરાવવામાં આવતા સમસ્ત કિન્નર સમાજમાં રોષ વ્યાપી ગયેલ છે. સમસ્ત સનાતન ધર્મ માનવ સેવા કિન્નર સમાજ આશ્રમ માણેજ દ્વારા આણંદ જિલ્લા કલેક્ટર અને ડીવાયએસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્ર આપતા સમયે મોટી સંખ્યામાં હિન્દુ સંતો અને હિન્દુ સંગઠનના વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ કિન્નરો સ્પષ્ટ સંકેત કરે છે કે અમે મરી જઈશું પણ ધર્મ પરિવર્તન તો નહીં જ કરીએ. સરકાર અમારી રક્ષા કરે, અમે સનાતની હિન્દુ છીએ. રિપોર્ટર ધનંજય શુક્લ, આણંદ.
આ કિન્નર ભાઈઓ એ ખરેખર અમારા રામાનંદ વૈષ્ણવ સંપ્રદાયની અંદર જોઈન્ટ થયેલા છે, જોઈન્ટ છે. રામા અવતાર વખતથી એમનો આ સમાજમાં, અમારા ધર્મમાં, અમારા સંપ્રદાયમાં એમનો છેકથી અહીંયા નાતો છે. ચાહે બીજા કોઈ સંપ્રદાયના હોય, પણ સનાતન ધર્મમાં એમની પરિપત્તિ અને એમનું જીવન અમારી સાથે સંકળાયેલું છે. અને આજે અહીંયા જે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે બધા, એમની સાથે અમારો ટેકો સનાતન ધર્મ પરિષદનો છે, એટલા માટે કે હંમેશા માટે સનાતન છે, સનાતન છે, એ હિન્દુ છે, હિન્દુ રહેવાના છે. એમાં કોઈની પણ મજાલ નથી કે કોઈ એમને કંઈ આડાવડી કરી શકે. અને જો આડાવડી કરશે તો સરકારશ્રીને અત્યારથી અમે અલ્ટિમેટમ આપીએ છીએ કે આ વસ્તુને સરકાર અંદર રહી હસ્તક્ષેપ કરી અને આનો નિવેડો લાવે. અને જો નિવેડો નહીં લાવે તો જાહેર જનતા અને સંતો બધા જ ગાંધીનગર મુકામે અમે ધારણા કરીશું.
મારું નામ છે આરતી કુંવર મધુકુંવર કિન્નર, પેટલાદ શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડા, જિલ્લો આણંદ ના અમે રહેવાસી છે. પેટલાદમાં અમારું રામાનંદી વૈષ્ણવ સંપ્રદાયનો અખાડો છે કિન્નરોનો. તો જે અમદાવાદના કિન્નરો છે એ લોકો મુગલો વખતના, મોહમ્મદ ડેગડા વખતના, મિયા જમાલના કિન્નરો છે. એમની ગાદી મિયા જમાલની છે અને અમારી છે રામાનંદી. તો એ લોકો અમારા ઉપર ખૂબ તોફાનો કરે છે, ખોટી ખોટી એફઆરઓ પડાવે છે, ખોટા ખોટા અમારા ઉપર કેસ કરે છે. અત્યારે હાલમાં ચાર ચાર કેસ કરી દીધા છે એમણે.
અને અમને એમ કે છે કે તમે અમારી સંપ્રદાયમાં જોઈન્ટ થઈ જાઓ, નહીં થાવ તો તમને જાનથી મારી નાખીશું અને તમને જીવા નહીં દઈએ. એવી રીતના અમારા કેટલા હિન્દુ સમાજના અખાડા નાના નાના હતા એ બધા એમણે લઈ લીધા અને એમનામાં સમાવત કરી દીધું છે. હવે અમારા ચરોતરના કિન્નરોને હેરાન કરે છે. હવે અમારી વારી છે. અમને એમ કે છે તમે અમારા મોગલી સમાજમાં નહીં જોઈન્ટ થાઓ તો તમને જાનથી મારી નાખીશું. અને એ લોકો બહુ માથા ભારે છે. હોહોના ટોરા આવે છે, જાતે ને જાતે નુકસાન પહોંચાવે છે, છરીઓ મારે છે, બ્લેટો મારે છે, ખોટા ખોટા અમારા ઉપર કેસ કરે છે અને અમને કેસમાં ફસાવે છે અને અમને મારી નાખવાની ધમકી આલે છે. અત્યારે અમારે અખાડાની બહાર જવાની બહુ બીક લાગે છે. અમે બધા સીસી કેમેરામાં રહીએ છીએ. એ લોકો બહુ માથા ભારે છે, બહુ મોટા ગુંડા જેવા છે અને અમને લોકોને બહુ હેરાન કરે છે. અને એમના જોડે રખડતા ગાડીઓ માગનારા, ટ્રેન માંગનારા બધા એમના ગુંડાઓ ભેગા રહ્યા છે. પૈસા આપી આપીને કેસ બનાવડાવે છે અને અમને બહુ હેરાન કરે છે. અને તો અમારી સાહેબથી માંગણી છે સરકારથી કે સરકાર અમારી સહાય કરો અને ન્યાય ઉતારો. અને એમની કેસ અમદાવાદમાં કોઈ પોલીસ સ્ટેશન બાકી નથી, બધા જ પોલીસ સ્ટેશનોમાં એમના નામના કેસ છે. એમની તપાસ કરો અને અમારી સહાય કરો. અમે હિન્દુના કિન્નરો છે, અમારી સહાય નહીં કરો તો અમે ગાંધીનગર આવીને બધા હિન્દુના કિન્નરો આત્મહત્યા કરીશું, પણ અમે ધર્મ પરિવર્તન નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ.
અચ્છા, આ કરવા પાછળનું કારણ શું છે?
એટલે કારણ એ જ છે કે એ લોકો અમને ધર્મ પરિવર્તન કરવા માટે જ આવા બધા અમારા ઉપર જુલમ કરે છે.
પણ કેમ?
કેમ કે એમની સંપ્રદાય છે મુસ્લિમ, મોહમ્મદ બેગડા વખતની મિયા જમાલની ગાદી છે, અમારી શ્રી દાદા ગંગારામની ગાદી છે. તો એમની ગાદીમાં લઈ જવા માટે અમારા ઉપર ત્રાસ કરે છે, અમારા ઉપર.